નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગત રોજ સયાજીગંજ પોલીસ સ્ટેશન ખાતે એક ભોગ બનનાર મહિલા ફરિયાદી બેને પોતાની ફરિયાદ હકીકત જાહેર કરતા તેમની ફરિયાદ હકીકત જણાવેલ કે ગઈ 4 ડિસેમ્બર 2024ના રોજ મોજે MS University Arts Faculty Department of Hindi ખાતે પ્રોફેસર મોહમ્મદ અઝહર ઢેરીવાલાનાઓ ફરિયાદી પાસે જઈ ફરિયાદીને તેના રૂમમાં લઈ જવા વારંવાર જણાવી હાથથી ઇશારો કરી ના પાડતા તેઓનું કરિયર ખતમ કરી નાખવાની ધમકી આપી, ઘર સુધી પીછો કરી ખોટી વાતો કરી બદનામ કરવાની કોશિશ કરી અવારનવાર વોટ્સએપમાં મેસેજ કરી પરેશાન કરતા હોવાની હકીકત જણાવેલ, જે બનાવ બાબતે સયાજીગંજ પોલીસ સ્ટેશન ફર્સ્ટ પાર્ટ દાખલ થતા ઉપરોક્ત ગુનાના કામના આરોપીને તાત્કાલિક અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. રિપોર્ટ હઝરત ખાન સાથે નિસાર મહેંદી, વડોદરા.
11 જાન્યુઆરી સાંજના 7 વાગ્યાના અરસામાં એમએસયુ હિન્દી પાર્ટ 2માં અભ્યાસ કરતી એક વિદ્યાર્થીની સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં આવી આ કામના પોતાના જ એમએસયુ કોલેજમાં હિન્દીના પ્રોફેસર વિરુદ્ધ પોતાને હેરાન પરેશાન કરતા સંદર્ભે ધમકી આપવા બાબતે તેમજ પીછો કરવા સંદર્ભે સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલી છે. જે કામે જરૂરી તપાસ તજવીજ હાથ ધરવામાં આવી. પુરાવા મળતા આ કામના આરોપી પ્રોફેસર અઝહર ઢેરીવાલા, કે જે છેલ્લા 23 વર્ષથી એમએસ યુનિવર્સિટીમાં હિન્દીના પ્રોફેસર છે. હકીકત એવી છે કે આ જે ગઈકાલ સાંજે ફરિયાદી સયાજીગંજ પોલીસ સ્ટેશન આવેલા, એની એક મહિલા મિત્ર છે. એ મહિલા મિત્રએ જ એમએસ યુનિવર્સિટીમાં વિમેન ગ્રીવન્સ કમિટીમાં આ જ પ્રોફેસર વિરુદ્ધ પોતાને જાતીય સતામણી સંદર્ભે અરજી આપેલી, જે એમએસ યુનિવર્સિટીની ડિપાર્ટમેન્ટ પ્રોસિડિંગમાં આ કામના હાલના આરોપી પ્રોફેસર અઝહર ઢેરીવાલાને એમએસ યુનિવર્સિટીએ સસ્પેન્ડ પણ કરેલ છે.
આ ઇન્ટરનલ ઇન્ક્વાયરીના કામે આપણા હાલના ફરિયાદીને આ આરોપી પોતાની બહેનપણી કેમ મારી પાસે વાત કરતી નથી, એના એ મતલબે ધમકી આપતો હતો. એ મતલબે આ ફરિયાદીના ઘર સુધી પીછો પણ કરેલ છે અને પોતાના પર્સનલ રૂમમાં પણ આ વિદ્યાર્થીને બોલાવવાનો પ્રયત્ન કરેલ છે. આ મતલબે સયાજીગંજ પોલીસ સ્ટેશને બીએનએસએસ કલમ 78, 352, 351(2) મુજબ ગુનો રજીસ્ટર કરેલો છે અને આ એમએસયુના આરોપી પ્રોફેસર અઝહર ડેરીવાલાને ગઈકાલ રાત્રિના પોલીસ અટકાયતમાં લીધેલ છે.